હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.
આ કારીગરે કોઈ સાયકલ હરખી વગ કરી છે, હરખી વગ કરી છે. તને બાઈક ને આવી બ્રેક તો નહીં આવતી. હા, કમ્પ્લીટ થઈ જાય ને? હા, બરોબર. આઠ વાત તો ભેંસે અમારે તો પોયલા છે કરીને મેલ્યા છે, વહીથી હોય ને વહીથી હોય અને છૂટું છૂટું તો પાછું સોણ ભરવાનું હોય.
ઓ ભા,
હા હા મહારાજ, કોઈ નહીં.
હો તમારે કોઈક મુહૂર્ત કઢાવવાનું હતું?
મુહૂર્ત તો પોયલા પાછા કરું ધીમા હોય વળી
પોલમ ના આવે યાર, હારું એ મુહૂર્ત સારું આવે,
તાને એટલો આમ સારું એટલો.
લગન નું આવે, ઘર બનાવો તો આવે.
અરે લગન તો અમે છોકરા તો કઈ નહીં પૈ દીધા, અમે શું મુહૂર્ત કાઢવાનું હોય?
હું કાઢી આલું મુહૂર્ત. ઓ ડોહાબા,
આ વાળવું આ વાળવું છે તે મુહૂર્ત કાઢેલ છો?
વાળવાનું ના આવે યાર, કોક સારું કયો તો કાઢી આલું, ઘર બનાવવું હોય.
તાન ઘર તો હારી હવે સાપરાનું કાઢશો
હવે સાપડા ના નીકળે, ઘર બનાવો ઘર, મુહૂર્ત કાઢી આલું.
તાન. અલ્યા ઘર તો હજી તો વાર છે ઘણી. તો આમ આઘારે જો હવે વાળવાનું છે, મોય આળો કેટલો પડ્યો છે.
ના લે બેજો, હું મુહૂર્ત કાઢી નાખું. હેડો,
અલ્યા પણ નિમને હું જોવરાવું પણ
ઘર બનાવજો.
પણ એ ઘર નહીં હાલ હોય બનાવવાના. આજે હવે તો હજી ઘણું બાકી છે હજી તો.
એ ભગવાન ઘરનું આ છે, બે હું મુહૂર્ત કાઢું,
અલ્યા તમે પેલા હાલ આઘારે જો, મને પેલા વાળી દેવા દેજો, કોઈ આવે તોય.
પણ પાછું વાળો હું મુહૂર્ત કાઢી આલું.
એક કામ કરો, મુહૂર્ત તમારે કાઢવું હોય ને પેલા આટલું થોડું વાળી નાખો.
ના વાળવા નહીં આવે, હું પાંચસો રૂપિયા લઈએ, મુહૂર્ત કાઢી આલું.
તો ભાઈ મારા મુહૂર્ત કઢાવું નહીં, તો એડવાન્સ કરો તમે.
હું મુહૂર્ત કાઢી આલું, બેહો બેહો.
એટલે તમે તમે વાળો પેલા, મારે વાળ્યા વગર મુહૂર્ત ના નીકળે હોય, ચોખ્ખું તો જોવો કે.
અમે ના પકડે બોઘરા યાર તમારા પઠેમ,
તો પણ મને વાળવા દો તા, તમે આમ શેટારો તા.
મારા હવે બીજા જવું પડે.
અરે જો જવું હોય જો, મારો હોય એકદમ ગંધા તમે બે હારવાના હોય, વાત કરો છો તે કે મહારાજે જોરેથી મુહૂર્ત કઢાવતા હતા. બસ હમણાં બધું મારી માની છો કે નારાજ નીકળી પડ્યા છે, હવે ધંધા બંધ થઈ ગયા છે ને એટલા હારા જોરેથી મુહૂર્ત કાઢવા નીકળે મહારાજ. અને જોરેથી પાછો કોઈને ના કઢાવવું બાપડા ને કે ના બાવળા પકડીને કે ના કાઢવું જ પડશે, કાઢવું જ પડશે. અરે એમ તો વળી મુહૂર્ત અને ખબર ત્યાં નહીં પડતી હોય કે મારે જરૂર હોય તો એ મને બોલાવવા જવું પડે મહારાજને, એવી રીતના મુહૂર્ત પેલા હતા. આ તો ના હોય તો ઘર પાછળ તેને આવી જાય કે તમે કાઢ્યાલું મુહૂર્ત હેડો, એવી રીતના તો હું મુહૂર્ત પેલા હતો. તો હજી મહારાજ ધંધા ઉગવા નીકળ્યા એવું કઈ મેલ્યું છે.
એટલે આ હવારું જે આટલું જ તોડ્યું છે?
ભેમજીબા આ રાગરા કરું બેઠે ને આ તો મશીન નહીં બા,
હા, મશીન નહીં પણ તને આ કેટલા વાગ્યા તું હવારો જે એક જ એક એક થોર ઉપર કોતર કોતર કરે, તાર મજૂરી નહીં લેવાની?
એક થોર નહીં. આ તો આ જો બાવી દાડા થયા આપણા, બાવી દાડા ત્યાં બધી ઈટો કોરે મોરે કોને કાઢી તાન
હજી આ ઈટો બધી સાફ કરવાની છે, પેલી ઈટો બધી ધોવાની છે, બધી કમ્પ્લીટ કરીને થપ્પી મારવાની છે ઈટોની.
તાન તમારા ઘરનું કોઈ ચકલું હોય તકવા નહીં આવે તો બધું મું હોય વખોડું તાન તાન.
મારા ઘરનો ટેકો નહીં, એક તો મજૂર કર્યો છે મી.
અને આપણે જે હિસાબ થતો હાલ દેજો બધો કમ્પ્લીટ હો. આ બધું જો આટલું જ બાકી, વધારે બાકી નહીં.
આ તો મેં તો હા એ તો મજ આવો
કાકા આમ
આવો મહારાજ,
મહારાજ, આવો
તો તાકો.
આવો
આવો મહારાજ.
ઓવા,
તો આટલો બધો પગલો કરવો પડ્યો તમારે?
આ કીધું કોઈ મુહૂર્ત કઢાવવું હોય તો મુહૂર્ત.
હા હા
ભેમજીબા. આપણા ઘર તમે નવું બનાવવાનું છે કે એનું મુહૂર્ત ને કહી દે મહારાજને.
ઓહો. એટલે મુહૂર્તનું તો પહેલા તો એક મહારાજે કોમ કરો, મુહૂર્ત તો અમારા ઘર કરવાનું છે, તે કઢાવવાનું તો સજ,
હા હા હા,
પણ આ ઘર જૂનું તોડ્યું છે તે ચોય માલ નીકળશે એમાંથી?
હા જો કે અરે માલ લેવા એટલે ઓન
હા, માલ ચોય ખૂણામાં નીકળતો હોય ને તો ગોદ દે તો અમે તમને ભાગ આલીશું.
તો ચોપડીમાં જોઈ લઉં.
હા, ચોપડીમાં જોઈ લો કે તમે તમારા ઠેલામાં જોઈ લો કે પેલી ચોટી અધર કરીને જોઈ તો જોઈ લે, અમને ખબર નહીં, પણ અમને કહો કે માલ મોંથી નીકળશે.
હા કાકા,
ભેમજીબા માલ ને એકલો જ ભાગ આલજો મને હો.
હા, ભાગ આલે બધાનો ભાગ આ બધો.
એ કાકા, પેલા ખૂણામાં આટલું ગોદું પડશે, માલ નેકા મોર્યું છે આટલું.
હા હા, પણ હું ગોદું તાજો તમારી ઊભું રહેવું પડશે,
હું ઉભો રહું નહીં,
અને નહીં નીકળે તો પછી તમે શું હાલશો અમોન?
નહીં નીકળે હું પૈસા આલે,
કોણ
નહીં ને એકલો જ બૈડા તોડો.
હું આલું પૈસા.
માલ નહીં નીકળે તો બૈરા તૂટી જાય તમારા.
હા, હું ખમતો છું ત્યાં પાંચ દેજો.
એ મહારાજ તમે જો વન વાજે હું લમણા કૂટો છો.
એમ? હા, ના મુહૂર્ત કાઢવા તો મુહૂર્ત તો આપણે ઘર બનાવવાનું છે, કાઢવાનું છે, બરોબર?
એટલે અનુ મુહૂર્ત તો એવો આપણે આમ તમારે તૈયારી કરવી હોય કે એ દાળ ઈવન કઈ દેવાનું મુહૂર્ત જોવા હોય દાડા.
હમ
એ કાકા, મારા હું વાત કરો, તમે ગયડા થયા પણ હજી બુદ્ધિ નહીં આવી.
ના એટલે હા હા બોલો. તમે લઈને ફરો,
અમે ગુદામ લઈને ફરીએ.
પણ મી તમને ના કીધું,
આ જૂના ગમત વાળી મુહૂર્ત નીકળતું હે યાર, નવું ઘર કરો
પણ મી મુહૂર્ત કાઢવાનું ચો કીધું છે તમને? માલ માલ કાઢવો છે જે બાદ ચો દેખાય છે તમને એમ કહું છું હું.
જૂના ઘર માલ ના હોય,
કહામાં હોય
હજી નવા ઘરમાં કરો, કોક મોરિયું મેલો તો માલ હોય.
હેડ હેડ એમ કરીને આરાય તો ઓપડું છે ભાઈ.
હા
આ પોત દસ પોત દસ ભેગા કરીને દાડો કાઢવા આયા છે.
મહારાજ કીધું ના તમે હવન વાજે લમણા લીધા ગણ હેડો.
કાકા તમારા પાસે, કાકા જે દસ રૂપિયા હોય આલો, હું જતો રહું.
હું તો કદી કોઈને કશું હાલતો જ નહીં. હેડ, કશું હું હાલતો નહીં. હેડ તું તાર હેડ. આ જોજે,
આ જો કે લે ઘેર ઘેર ફરી લે મુહૂર્ત જોરાવા મારા છે.
આ જોરી હતી પણ હજી આપણે બોલાયા હોય, આમંત્રણ આલ્યું હોય કે મહારાજ હેડો મુહૂર્ત જોવરાવાનો તો આવું જ બરોબર.
તાન તાન
આ તો જોરીથી મુહૂર્ત જોરા વળગી પડ્યા.
અલે આ ભૂલી ગયો મારા ભાઈ હગું ચાણ થઈ એનું જોરાન હતું.
ભાઈ તો તાર બધા બોલવું ના પડે તાર.
અલે હું તાણે યાર તમે
મેં કીધું હોત તો તારા જોવરાઈ જશે ને, ફેર ફરતા ફરતા કોક દાડો વળી આવશે ને તો વળી જોવરાઈશું, બરોબર?
હમ જો ચાબા લેતા હેડો.
હું ચાલીને આવું, તું આ બધું આ તોડ તોડી અને આ ઈટોરી એ બધી સાફ કરીને પછી બધું ગોઠવી દેજે હો.
આના પેલું પાપડી ને પાપડી લાવજો.
પાપડી સારું એટલે તો હો એ બધું કમ્પ્લીટ કરી દે.
ઓવા હા એ હા પૈસા લેતા જો થોડા.
હા હા લાવું.
કોઈ ઘેર છે ભાઈ?
એ ઓય
ભાઈ
હા હા, મહારાજ આવો આવો.
વાહ, હા શાંતિ.
શાંતિ ઉભા લેતા આવો, ખાટલો બાટલો ઉભે છે.
હા જલ્દી,
અલ્યા હા કહો કે યાર હું જલ્દી લાવવા તો દો.
મારા ટાઈમ નહીં યાર.
ટાઈમ તો અમારે નહીં તમારે પણ બેહવાનું, પણ શું કરે, બેહવું પડશે ઘણી વાર. તમે આ બાજુ ઓટો માર્યો આ ઘણા દાડે
હું પેલા ભેમજીભાઈ નહીં આવ્યો તો
ઈ વરવાળી શું કામ હતું?
એ ઘર બનાવે છે ને નવું,
મારા બેટો પાર્ટી કમાઈ જ લાગે તારો. હે
એ કે મુહૂર્ત કઢાવવા બોલાયો તો તે મુહૂર્ત કાઢી
ચાલો આવી તે.
આઠ તારીખનું.
હા તો ભેમજી પાછા સમાચાર આવશે આપણા ઉપર, ફોન ફોન આવશે પાછું. અમે બધા ભાઈ ભાઈ પાછા તાન.
હે એ મને કહેતા હતા કે આ બાજુ એક ઘર છે, તે તમારે કોઈ મુહૂર્ત જોવું હોય તો હું જોતો જાઉં.
મારે તો કોઈ મુહૂર્ત જોવા નહીં, આ ઘર બાર બધું બનાવી દીધું છે, છોકરો બોકરો બધો પરણાવી દીધો છે.
અરે આ બંગલો બને એવો છે બાજુમાં.
બંગલો બનાવવો પડે એ તો હાલ તો એ ભેંસો ને ભેંસો બધવા જોવો ભાઈ.
અરે બનાવી દો યાર, હું મુહૂર્ત કાઢી આલું. હું લગ્ન એ કાઢું મુહૂર્ત, મકાન ના કાઢું છું, બધો મુહૂર્ત કાઢું હું.
બરોબર. હા પણ એ તો મારે તો બધું પતી ગયું, લગન બગન બધું થઈ ગયેલું છે, ઘરે મકાન બની ગયું છે, એટલે બધું કોઈ નંબર છે ને?
નંબર હશે ને મારો? હા મને ફોન કરજો, હું આવી ગયો ત્યાં.
બરોબર. એ તો કોઈ કહે વળી તો ફોન કરશું.
સારું, મારો ટાઈમ નહીં ચાલો.
ટાઈમ ના પસ્તાનો ચા પાણી હોય કોઈ કરવું નહીં.
ના ચા તો પીને આવી ભેમજીભાઈની.
બરોબર.
લાવ હાથ જોતો જઉં.
હા તો આ કમ્પ્લીટ જ છે, લ્યો. ચોખ્ખું નહીં?
હાથ તો ચોખ્ખો જ છે, પણ મને એવું લાગે છે તમારે કલાક તેરી જો હારા સમાચાર આવે
હા
તો કહેજો કે મહારાજ આવ્યા હતા અને હાથ જોવાના પચાસ રૂપિયા થાય.
પચાસ રૂપિયા ઠીક છે, કલાક પછી હારા હમા એટલે કોઈ હેલિકોપ્ટર જેવું આવશે મારા ઘેર?
એ તો હેલિકોપ્ટર તો આવશે જ, મને એવું દેખાય હારા સમાચાર.
અરે મને કોઈ દેખાતું નહીં હાથમાં તાને.
તમને ના દેખાય, અમે મહારાજ છે ને મને દેખાય.
એવું એમ? હા તો હું હું હારો રોજ હાથ જોઉં મને કોઈ દેખાતું નહીં, તમે ચેટલા દેખાય છે?
ઓવા લાવ પચાસ રૂપિયા થયા. તમને ના દેખાય કોઈ યાર.
પચાસ રૂપિયા તારા લ્યો હાલ દઉં, પણ મને દેખાતું નહીં.
અલે અહીંયા પચાસ હું હાલો હો હાલો કે યાર.
અરે આ પચાસ માજીને પાછા હો લેવા છે હજી.
હારું હું રજા હાલો તને.
સારું હારે આજે તાર અને હારા આમાં તાર હાલ તો લખાયા ભાઈ, આ તૂટી જાય પાછા.
હો હા
શું કીધું? એ આવજો.
કલાકમાં હારા સમાચાર આલું છું. અમે કેવા સમાચાર આવે જોઈએ છે વારું, પછી ખબર છે એવાની. કેવા સમાચાર હારા આવે તો સારું, તો ખોટા આયા તો યાર બધા તૂટેલા જ છે કે.
આ પેલા વાઘુભા ઈ મુહૂર્ત જોવાય તે એક રૂપિયો ના આલ્યો મને. પેલા ભેમજીભા ઈ એક રૂપિયો ના આલ્યો, મેં મુહૂર્ત જોયું તે. આ ભવનભાની જોયું મુહૂર્ત તે પચાસ રૂપિયા આલ્યા. આપણે રોજનું બસો નો ટાર્ગેટ રાખવાનો, શાકભાજી ના આવે કે થઈ ગયું આપણે. હરા લોકડા બદલી.
અલ્યા બોલિયા,
હા ફુલાબા,
તું આવું કર્યું હોય
આ હું લુગડો લાવ્યો તો પહેરી તો આગળ થાય છે કે નહીં?
તે આવો લુગડો તું કેમ લાવ્યો પીળા કલરનું બધું?
આ મારે હવા થયો
આવો હવા દે થયો.
લુગડો પહેરવાનો.
પણ હું કહું તે જો લુગડો તે ચમ પહેર્યો આજે?
હા હું યાર કીધું ના કે નવા લુગડો લાવ્યો.
તે આવા તો પેન્ટ બુશર્ટ લાવ્યો તાર તો આવા ધોતી ને આ ઓનો આ પાઘડી જેવું તું તો લાવ્યો હે.
આ અમારા બધા ભાઈબંધ હતા કે તે કીધું હારો લુગડો લાય તે હારો લાગશે.
ઓહો, એવું એમ?
વાહ,
હારું હેડ તાળો. અને તો ચો હેડે ત્યાં લુગડો બદલી નવા.
હું હવે આમ જાઉં ઘઉં જોતા આવું.
હારું હારું હેડો, એ હાચવીને જા તા ઘેર.
હા એ હા.
હા, કલાક તો થવા આવ્યો, મારા બેટો હારા સમાચાર આયા નહીં, મારે શું કરવાનું?
ભવનભા, શું કરે છો?
હવ હા, ઊંઘ્યો તો ભાઈ.
એટલે અત્યારે ઊંઘો ને તમારે મોબાઈલ સ્વિચ ઓફ આવે છે, ફોન કરતો તો હું જ્યાં નો
અરે ફોન તો સ્વિચ ઓફ આવે પણ ચાર્જિંગ પતી છે ભાઈ.
ચાર્જિંગ પતી ગયું.
તાર
અને તમારે પેલી જમીન હાલવાની હતી વેચી હતી ને,
ઓવા
તે ધણી મરી ગયો.
ના હોય યાર, હું વાત કરો યાર, મારે તો જમીએ જહાન પૈસા જહાન.
અરે સાચી વાત છે. તાણ આ તો નહીં નાખવાનું એ બધું.
હારું, આ તો હારા સમાચાર આપવા હતા, આ તો ખોટા સમાચાર લઈને તું તો આવ્યો યાર.
એના હારા સમાચાર આવવાના
આ મહારાજ કે તમારા હા કલાકમાં હારા સમાચાર આવે તો હું તો આમ જોઈ રહ્યો.
તો હા તો આમ નામ ચમ રાખો?
એ મહારાજ કે હારા સમાચાર છે, મહારાજ તો દેખાય છે ને મને કશું દેખાતું નહીં.
એટલે મહારાજ એવું કઈ હારા સમાચાર આવશે એવું કેમ જોઈએ?
હા, અને તું તો ખોટા સમાચાર લઈને આવ્યો ભાઈ.
હવે જે હતું એ જ કીધું મેં તમને.
મારું આ તો મને તો જમીએ જહાન શું કરે હું તો.
અને મહારાજ ચી બાજુથી આવ્યો તો?
મહારાજ અમથી આ હતા, એ પીળો લુગડો પહેર્યો હતો અને હવે એક પટ્ટો નાખેલો હતો ને એવું હતું.
અરે લુગડો જેવો પહેર્યો તો? હા, પટ્ટો નાખેલો હતો પીળો.
હોવ,
અને જે જે બાજુ મહારાજ
એ ઓમ નીકળ્યો છે, હું તો પછી ઊંઝો.
આ હાથી વાળો ઓમથી નીકળે એ જ.
હા, કોણ હતું?
એ કોણ હતું ખબર હે? કોણ હતું?
આ મને ખબર, મને મહારાજ મહારાજ કરતો હતો.
એટલે આ આપણા પેલા મોળકો ભાર હે ને એનો બોળીઓ હતો.
ઓહો ના હોય.
હું ના હોય, એ માથામાં તોલ હતી જ ને, આ આવડી ચોટી હતી ઓમ.
હાય હાય. હા ઓહો ટોટી હતી આવડી.
હા એ જ ને, તે આપણા મણકા બાનું બોળિયું હતું એ રે.
ઓહો યાર તારા મારા બેટો પચાસ રૂપિયા લઈ ગયો મારા પાસેથી.
તો લેડો બતાવો તાણ આમ જ્યું છે.
મારા તો જોવા જવું પડશે. આ બોડિયા મારા મારા છેતરી ગયો છો બોડિયો, બધા તોડવા કીધું જ પાછું મેં
તાણ હવે કીધું તો જતો રહ્યો છે. આ તો મેં
તો તો મને લાકડી લેવા દે તારા. આજ તો બોડિયા લાકડી બાકડી લેવી પડશે.
લેડો.
આ બોડિયા ને આજ તો બધા તોડી નાખ, ચંપલ પહેરવા નહીં.
અરે હેડો તઈ તો ખાલી
હે પોચ પચીસ ના ઝઘડામાં હીરો ખોવાનો મારા ઉકેલા. હવારોનો બેઠો તો અને એમાં એમાં કલાક તો હમો થઈ ગયો. નવરો નવરો બાયણે પાછું મોટું જંગ છે પોળું.
વાઘા શું કરો છો?
હા અલે યાર આ ખોણ મેલવા માટે બે બાણ ચીરતો
બાર તો ચીરવા પણ પણ પેલા મહારાજને જોયા તા?
મહારાજ તો હમણાં એક કલાક થયો આયો અને કલાક તો પાછા જોરેથી મને તો વળજે લાગી તા તમારે મુહૂર્ત કાઢવું જ પડશે. પણ એમને ફાનું કાઢવું યાર.
અરે મને
તેનું કાઢી મુહૂર્ત, એનું કાઢી મુહૂર્ત.
હા ના એ કાઢ્યું મને કે પૈસા હાલો, પૈસા મેં તો ના મેં કીધું વાળજો થોડું, કશું નહીં હાલ્યું મેં તો.
તે કોઈ આલ્યા તા પૈસા?
હું હું લેવા હાલું
તાન છેતરી ગયા છે મને તાન
તો વંચમ વળી છે ત્રીજા તમે હું મુહૂર્ત કઢાવ્યું
કે તમારા હારા હમાતર હાલથી એમ કરીને હાથ જોઈને જ્યાં છે, પચાસ રૂપિયા લઈ ગયા છે.
સારું કર્યું વળી જોવરાયું હોય.
પણ એ કોણ હતું ખબર હે?
હા
કોણ હતું? આપણા પેલા મોળકામાંનું બોળિયું હતું
ના હોય
આ તો ફૂલો જોઈ ગયો એ મને કે આ તો બોળ્યો તો મુકું હેડો તાર વાઘા પાહનજી
એ જ. આ તો લુગડા બધા લુગડા બધા તો હું જોઈ ગયો કે હું નવો લુગડો લાયા હો.
બોલ્યો હતો
તાણ મોળકા ભાનો આપણો.
તો હેડવાન કરજો. આજ એને ભાગવો જ
લે હેડો હેડો ભેમા
લે હેડો,
પડશે, ભાગ્યા વગર નહીં રહ્યો સીધો.
પાહનજી
હાલે હેડો તાણ.
ભેમા પાહન હેડો.
લેવાડો જલ્દી તા દોડજો તા.
કાઢે તો બૈડા ભાજ નાખે મારે. અલ્યા આયા લ્યા, આયા આયા.
તું દોડતો નહીં, આગળ છે તું, આગળ છે.
અલે એ રાગ રાગ યાર પેલા
હું પકડાઈ ગયો ને તો મારી ચોપડી ઉતાર દે યાદ. મને હંતે જવા દે હોય કોઈ આવે ના. હા, કોઈ દેખાવ ના જોવા, નકર મારી ચોપડી વખૂટી જહાજ.
આ ભેમજીબા ચાનો ટાઈમ થયો ને તોય ચાલે નહીં, આવતા નહીં.
એટલે ભાઈ લે આ ચાલીને આવ્યો હેડ.
હા હા, પણ રાગુ બોલો કે યાર, હું કઈ હેરાન કરો છો?
ચો પર મેં કીધું વળી તું આ નહીં વાપરતો હોય મને એમ હશે.
તાન હા, ભણ્યા હોત તો સારું હતું તે,
મારા પેલી ભેંસ વળી તે કીધું વિહાય ને એટલે એનું દૂધ લઈ અને પછી ચાલીને જો તમો વાર થઈ. લે
ભણ્યા હોત તો સારું હતું, ત્યાં મજૂરી ના કરવી પડે. લાવજો.
લે શું છે શું છે ભાઈ,
હું લાયા હું આ બધું યાર બીવરાવો છો,
એમ આવું બધું દોડો છો? હું કોઈ જાનવર આવ્યું
અરે મહારાજ મહારાજ છેતરી ગયા છે મહારાજ.
હું યાર
બીવરાવો છો યાર તમે તો.
લાવજો તા ભાઈ.
પેલા મહારાજ છેતરી ગયા છે.
કે મહારાજ?
એ પેલા પેલું ધોતી પહેરીને આયા હતા ને,
એટલે અમુક તું ચા પીવાની
હમણાં કલાક પેલા આયા તા રે.
મહારાજ તો કલાક પહેલા એક મહારાજ તો આયા હતા.
એ છેતરી ગયા છે મન.
તમ હું થયું? હું ચમ છેતરી ગયા?
એમ શું થયું એટલે
હાથ જોયો ને બધું જોઈને પચાસ રૂપિયા લઈ ગયા છે.
અરે બોમ્બ પેલા મુહૂર્ત જોવાનું તો જોર જોરથી કહેતા હતા.
હા એ જ કોણ હતું ખબર?
એ રે
હે તો બોળિયો હતો
હા,
હા હા, ચિયો બોલ્યો?
બોલ્યું
મોણકાજીનો.
અલે આ તાર આપણે તો કોઈ ઓળશામ ના આવ્યો.
આ પેલો ઝેણો છે.
આ માથામાં ટોલ હતી ને એ જ.
ઓહો, માથામાં ટોલ હતી અને ઉપર ચોટી ફર ફર થતી હતી.
હા,
એ રે
તે તમે ખોળવા આવ્યો,
અરે કેસ
ઓવર
વેટો કરી છે તમારું.
વેટો હોવાનો કરી ગયો.
અમે તો ગોઠા જ નતા ને, અમને શું વેટો કરે?
હા હા,
દોડાયા હતા, પેનથી પાડી જાય, દોડતા દોડતા બધા વચ્ચે બસ હંતાણા છે, ખબર નહીં એકમે આટલા આવી.
હોય તો કોઈ નહીં આવ્યું.
હોય તો કોઈ નહીં આવ્યું.
આ તમે એક કામ કરજો, આ ઈટો બીટો તો હંતાણો જોજો યાર.
અલે વાઘુબા,
હા,
જોવા પડશે યાર, નહીં ચાલે.
વાઘુબા કોઈ નહીં આવ્યું.
હોય કોઈ નહીં આવ્યું.
એટલે ભાઈ તમારે
અરે આટલા જ આવ્યો છે.
ના
પેલો આ બાજુ આવ્યો છે,
હવે અમે આ હોય આટલા આટલું ભાઈ આટલો
હા તે જુઓ,
આ ઈટો બીટો બધી પડી ને પેલા
ભાડ્યો જ નહીં.
આટલામાં જ હંતવાણ્યો.
કઢાઈમાં જોજો, મેં પહેરી ના જોવો ભાઈ.
હું પછી કોમ કરું, આમ ખોળીએ પેલું.
હા, ખોળાય ખોળાય.
ઓલા ફોળવો તો પડશે. આજ તો કૂટવા આવના ક્ષેત્રે ના ચાલે કે.
મારા કોમે અધૂરું રહ.
બોલા એ બોલા.
એના વળી બોલતો હશે ચોર.
એટલે આ હીરા હીરા હોય તો બોલે પાછો, આપણને ના બોલે, આ બોલતા ના આપણને ના બોલતા.
અલે આ પણ હોય.
હા, બોલો, આ બોલો.
અલે હોય તો કોઈ નહીં આવી યાર.
હા,
તાન વાઘુબા તો છે
એ આટલા બધા હંતા આવ્યો.
પણ એમ નહીં.
ના હોય કોઈ નહીં આવ્યું.
હા કો એ તમારે ચોકણા તમારા ઘેર આવ્યો તો રે, તમારા ઘેરથી કે બાજુ તો
ના
ઓમ આવ્યો છે પણ
ઓય આવ્યો.
આ રે બોલો
ના કરો ના કરો, વાઘુબા ચોર પકડ્યો.
પકડે છે, પકડે છે.
અલે તારી આ મહારાજ તો વાહન તણાવે પોઠીમાં.
હા તો લે
અલે વાઘા દોડજે,
આ મહારાજ તો વાહન તણાવે.
નોટ કાઢી છે પાછા.
હાય હાય, વળગાડો વળગાડો.
તે મને આવું બધું શું કરવું પડ્યું તારે?
ધનજીબા ધનજીબા વળગાડો
આ શું કર્યું તે? આવું કર્યું?
એ વળગાડો.
હું સા હું સા હું સા
એ બોલા ઉભા ઉભા, મા ભાઈ બને, મા ભાઈ બને. બોલા હું તમે તમે આવું કર્યું તું તે?
તમે તો કહેતા હતા.
મારે યાર મજૂરી બંધ થઈ જઈ હતી.
આ લુગડો ને આ બધું હંકાથી આરા લુગડો હતો ને,
હાય
હા, અરે અરે હતો અરે.
આરે જ લઈને ફરે હતા આ તો.
આ તો મારો યાર.
આ ચોપ
બોલા.
આ ચોપડો જોવા દે, શું લખ્યું?
પાછા કે તમારો તો હાથ જોવો ને તો
હા,
હા હા,
તમે તો હારા હામાતરા હશી. હારા હું આવો, મારા ખોટા હામાતરા હતા.
એટલે આવો આવો આવો
અલ્યા
આ
આવા
ધંધો કઈનો કરે?
ધંધા
આવા એ ક્ષેત્ર
અલે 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 મારશે લે,
પૈસા વાગે વાગે
આવા
મારશે મારશે
વાગે
ક્ષેત્રે
અલે મારશે મારશે
વાગે. એ એ નહીં તમે
આવો
મારશે મારશે મારશે.
પથારે પાછા હાલ દો.
પૈસા લઈ લે, પણ આવા કેટલા છેતર્યા છે.
પતા ને તું હો હાલવાન કર, હો હાલવાન કર ભાઈ.
હું યાર મારે
એમાં ભાઈ બન વાઘુબા,
અરે હો હો તું મેલવાન કર પેલા.
અમે બે જણા ઈટે ખોતારજી પણ એવું નહીં કરવા દેવો.
બસ આ ભાગમાં જશી ભાઈ બંધ રે, ભાગમાં જશી
અરે ના ભાઈ,
ભાઈ ભાઈ એટલે બધા
આ વખત આવીને પહેરી
ના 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 ના,
ભાગમાં જશો તમે.
એ ખબર નહીં.
આવા નહીં કરો. આજથી ભૂલ થઈ જાય ભાઈ, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
પણ આવું
અલે ઓય હંતોણો મન ખબર નહીં યાર. ઓય અમાર ઓય હું લે આવીને હંતોણો લે.
પણ આ ના ના તમે બેમાં બે મળેલા છો.
તમે
એટલે આમાં તો ખબર નહીં યાર છે જે વખત આવી ગયો
આ વાને ભાગ કરેલો હ.
પણ આ તો તમારું છે કે
તમે તમારે અમારે તમારે આ તો કલાક મારી અમારી આવ્યો તો, પણ અમને ખબર કાં તો આવું કરતો હોય છે. અમે હોય તો આવ્યો તો.
તમે ભાગમાં ધંધો ચાલુ
મારો છે બોલા લુગડો જ મસ્ત લાવ્યો લે તું.
હા,
કર્યો હ.
મસ્ત ચાલુ કરો છો કે આ એ
અને કેવો પ્લાન બનાવ્યો છે પાછો
આ તો મસ્ત એમ કે
વાગે વાગે વાગે
બધોય.
મસ્ત હી.
ફોન ફોડી નાખી છે.
ના ભજાવે ના ના.
અરે હવે છોકરો જતો કરો, જતો કરો, રવા દો, રવા દો, રવા દો.
અલે અરે એ મરી જાય લે.
ઉભો થા, ઉભો થા કે હું રોવું છે લે તું એ જણા છોકરાની જેમ.
તો આવા નાટક કરતા તને શરમ નહીં આવતી?
આ કાલથી ઈટો કોતરવા આઈ ભેમજીમાં પૈસા આલજો એનો.
કાલથી મારીથી પૈસા લઈ જા, મજૂરી કર સોલોમાનો.
ઓવર
આ લુગડા પહેરીને આપણે નાટક જ ચિયો કૂટી નાખશે. આ તો મારી શરમથી તું બચી ગયો છે.
તાન
આ જોયું ને,
આટલો વખત બચાવી લે હેડો ને.
હા હેડ, આટલો ભાઈ આટલો વખત હેડો, આટલી વખત ભૂલ થઈ.
આ જોયું, આ જોયું, કોણ બોન
ના પણ આમાં આવું ના
એક કામ
કાપી નાખી.
કરતો ને તો
કરો, થોભલો પછી એક દિન કાકાને ઘેર જઈને ફરિયાદ લઈને જજો તમે. આપણો હેડો પેલી ઈટેવ ફોન વાદે આપણે ઈટે હેડો લો લઈ જાઓ તમાર
હા હા હેડો, આપણે હેડો,
આ બધા ભાગમાં જ લાગી તા.
જો લે લઈ
આમાં આવતા ના નકર ટોલ ફોડી નાખ્યો.
જો લઈ જો.
લો મેલો જ બે.
બસ આ જોયું કે આ બોળીઓ બોળીઓ આ આ પૈસા ખૂટે એટલે કેવા ધંધા ચાલુ કર્યા છે.
લઈ લો, ઘેર લઈ લો, ઘેર લઈ લો.
ના હોય હા તમે કેમ આવો છો?
આ ખોટા ખોટા ધંધા.
તારે હટજો બધી.
હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.